મજા આવે ને? નથી મજા આવતી?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
અહીંયા આવ્યા પછી.
અહીંયા આવ્યા પછી ને? કેમ ઘેર નથી મજા આવતી?
અહીંયા આવ્યા પછી એટલે ઓલા પર નહીં, અહીંયા.
અહીંયા આવ્યા પછી એટલે
અહીંયા.
Khukri bij પર એમ ગાડીમાં બેઠો કે તો ટ્રાય મારી આવ્યો, સારું લાગે તો બેઠે.
મને.
ને હમણાં આપણે મેરેજ કર્યા એટલે ફરવાની ખૂબ આનંદ આવી રહ્યો છે. પછી તો ધીરે ધીરે હપ્તા ફેરા કરશું, કેમ લાગે? હપ્તા ફેરા કરજો ને?
હા.
હે, પછી હપ્તા ફેરા કરજો નહીં? કેવી મજા આવે? બહુ મજા આવે. પવન બહુ મસ્ત આવી રહ્યો છે ને પાછળ તમે જોઈ શકો છો દરિયો છે. તો મારી યુટ્યુબ ફેમિલીને એટલું જ જણાવવાનું છે કે સપોર્ટ કરતા રહેજો, એટલે સપોર્ટ કરતા રહેજો. અમે તમે જોઈ રહ્યા છો આપણે માતાજીનું મંદિર છે ને આ સાઈડે દરિયો છે, આ સાઈડે દરિયો છે ને આ મારા ધર્મપત્ની છે. હા નહીં ના, આ kukri bij, આનો નજારો તમને એમ લાગે કે કંઈક મજા જ આવે. તો હાલો માથે જાય, કેમ લાગે?
એવું નહીં.
બેટીએ ક્યાં સામે બેઠો ને મજા આવે. ચાલો પીપર તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મારા મલકના વેનારાણી ધીમે ધીમે હાલો રે. ખૂબ આપણે આનંદ આવી રહ્યો છે અને દરિયો છે ને મજા કંઈક અલગ છે. ખૂબ આનંદ આવી રહ્યો છે. કેમ મજા આવે ને ફરવાની? હે, બહુ મજા આવે તો મજા જ આવે.
બહુ મજા આવે.
પછી હપ્તા ભરવાની ખૂબ મજા આવે છે. અહીંયા આપણે એટલામાં કંઈક મંદિર છે, આપણે એક ફેર આવી ગયેલા છે એટલે દર્શન કરી લઈએ થોડા ઘણા, પછી આગળ વધીએ. અહીંયા માતાજી છે ખોડિયારમાં, ખોડિયારમાં જ છે ને. ને આ દરિયો છે ને આ અમારે પ્રિય ધર્મ પત્ની. તો બ્લોગમાં જોડાયેલા રહેજો ને બ્લોગ જોવાની મજા આવે તો એક નાની એવી લાઈક આપી દેજો, એટલે અમને મજા આવી જાય. જેમ કે તમને મજા આવે એમ અમને થોડીક મજા આવી જાય. હાલો તો દર્શન કરી આવીએ.
ખોડિયાર માતાજી નથી આપણે, જય કંકેવરીમાં, કંકેવરીમાં. પગે પડી લે કિરણ. હાલો તો આગળ ભાગીએ. તો આપણે ખુકરી બીચની લાસ્ટ ટેકરી પર આવી ગયેલા છે ને આ આપણે ખુકરી બીચનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરવાનો છે. તો આપણે તમને હજી માથે આપણે શીપ છે એ બતાવીએ. કેમ કિરણ, મજા આવે કે? હે, બહુ મજા આવે? આપણે ધર્મપત્ની કેટલીક મજા આવે? બહુ મજા આવે. આ પબ્લિક તમે જોઈ શકો છો, કેમ કે પવન જ એટલો મસ્ત આવે છે એટલે બધીને મજા આવે. એકચ્યુઅલી આપણે પગથિયેથી ચડી જાય. મજા આવેલા? મજા આવે? આ જે આખો આપણો બીચ છે એ આ 149 ખુખરી એની ઉપર બનેલો છે. આ લાસ્ટ ટેકરી આપણે kukri bij F 149. આપણે પેલા પણ અહીંયા આવી ગયેલા છે. હે, એ તો માથું વરાવે, આપણે થોડીક ના પડાય કોઈને. હે, ના ના ભાઈ, ફોટો ક્યાં પડ્યો એમ? હે, કેટલો મસ્ત નજારો છે, જો જોવાની મજા આવે. આમ જો દેખાય કેવી મજા આવે, ખૂબ મજા આવે ને કિરણ? પવન આવે ટાઢો ટાઢો, એ દરિયાનો આવે.
ત્યાં દરિયો દીવનો. તો મારી યુટ્યુબ ફેમિલીને ખાસ જણાવવાનું કે આવા નાના નાના યુટ્યુબરને પણ સપોર્ટ કરો એટલે મજા આવે. કેમ કે આપણે પિન આવી ગયા છે હવે, હવે આપણે ધોમધોકાર મહેનત કરવાની છે યુટ્યુબમાં. તો આવા નવા વિડીયો જોવા માટે સપોર્ટ કરો. ને આ મેં તમને બતાવ્યો છે દીવનો kukri bij. તો આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ ને આવો નવો સપોર્ટ કરતા રહેજો. કેમ કિરણ, કેવો ને કેવો સપોર્ટ? આવો ને આવો, હા, સપોર્ટ કરતા રહેજો.
આવો ના.
નહીં અમારા શરમાય છે અમારા ધર્મપત્ની ને અમારા ભાણકીને બધાને. આપણે કોઈ જાતની શરમ આવતી નથી. આ તમે જોઈ શકો છો, બહુ લાંબા લાંબા આપણે ભૂરિયા લોકો છે અમુક અમુક. ને આ ગાડી એને ખૂબ મજા આવી રહી છે એટલે રાડું પાડી રહ્યા છે. તો તમે એક ફેરી આપણે થોડુંક દર્શાવી દઈએ, જોઈ લો ને પછી આપણે વિડીયોને પૂર્ણ કરીએ. બધા વિદેશથી આવેલા લોકોને ખૂબ મજા આવે, તો આપણે તો શું ન મજા આવે, આપણે ઓછી મજા આવે, એને ખૂબ મજા આવે. ક્યારેક આવતા હોય ને. હાલો ભાગી હો, ઓહો ભાગી ગાડી. તો આવો આપણો વિડીયો હતો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને બધીને જય દ્વારકાધીશ.